હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખુશ હશો. અને સવારના વાગી ગયા હતા છો અને મારા યશબેન તૈયાર થઈ ગયા હતા અને મેં ચા પાણી મૂકી દીધા હતા, કેમ કે બધાને ચા પીવડાવવાની હતી અને નાસ્તો કરાયો અને ભગવાનને નવરાવી ધોવરાવીને તૈયાર કરી નાખ્યા. દૂધ આપી દીધું હતું. અમારા કાનાજી બેસી ગયા હતા. આજે જવાનું તમારે બહાર, એટલા માટે થોડી શોપિંગ કરવા માટે. રક્ષાબંધન આવે છે એટલે ભાઈ માટે રાખડીને બધી ખરીદી કરવી પડે. એટલે મારા કાનુભાઈ અઠવાડિયેથી માથામાં તેલ નતા નાખતા, તો આટલા નાના છોકરાને ખબર પડે કે મોઢા ઉપર તેલ લાગે છે. તો ઘસી ઘસીને મેં માથામાં તેલ નાખી આપ્યું એટલે થોડું રિલેક્સ થઈ જાય છોકરું પણ. મેં કીધું ચલ, તારે આવવું હોય ને તો માથામાં તેલ નખાઈ દે. તો કે સારું મમ્મી. તો એના પપ્પાએ કીધું ને તો માથામાં તેલ નખાઈ દીધું અને હોમવર્ક બધું અમારા કાનુએ પૂરું કરી નાખ્યું હતું, એટલે બેઠો હતો. અને મારા યશુબેન છે ને એ પણ તૈયાર થઈ ગયા હતા અને ભગવાન માટે દાળ ભાત રોટલી શાક બનાવી અને જમાડી લીધા હતા અને પછી અમે થઈ ગયા હતા તૈયાર, કેમ કે અમારે જવાનું હતું ફ્લેટ જોવા માટે. એના પપ્પા કે ચલ તને આજે ફ્લેટ બતાવી દઉં, ગમે તો રાખી લઈશું. પણ આપણું તો કંઈ મૂડ નહોતું ભાઈ, અમુક જગ્યાએ મને રસ્તો ગમે ના ગમે એ રીતનું હતું. અને પછી ફાઇનલી એક બે જગ્યાએ જોયું અને પછી થોડી ઘણી શોપિંગ કરવાની હતી એ પણ ચાલુ કરી. અને અહીંયાથી નરોડાથી બહુ દૂર દૂર હતું, બધા હતા પણ આમ નજીક તો કંઈ હતું નહીં. એના આ બાજુ જો એક ભાઈ જતો હતો તે મારા કાનૂને ફુગ્ગા લેવા હતા. મેં કીધું કંઈ લેવાના નથી, નાના છોકરાની વસ્તુ હોય તો તું મોટો થઈ ગયો. તો કે સારું મમ્મી. પછી જો આ રીતે અહીંયા ફ્લેટ બધા બનતા હતા તો એના પપ્પા મને બધું દેખાડતા હતા. પછી ફાઇનલી એક જગ્યાએ ઉતર્યા તો મને નહોતું ગમતું, કેમ કે કિચન ને ટોયલેટ ને બધું નજીક હતું એટલે મને ઓછું ગમતું હતું. પછી આગળ જઈને જોયું એક બે જગ્યાએ, આમ તો ગમ્યું છે, હવે જોયું છે કે રીતનું સેટિંગ થાય છે. પછી એના પપ્પાને કપડાની થોડી શોપિંગ કરવાની હતી એ ગયા અને પછી રાખડીની શોપિંગ કરવાની હતી એ લઈ લીધી અમે થોડી ઘણી શોપિંગ ને ઘરે આવ્યા. અને જો તમને લોકોને ફાઇનલી હું રાખડી બતાવી દઉં, આ કાનુએ રાખડી લીધી હતી અને આ કાલે ફ્રેન્ડશીપ ડે હતો એટલે બધાને હેપ્પી ફ્રેન્ડશીપ ડે. અને જો કાનુની ચાંદીની રાખડી છે, અમારા ભાઈઓ માટે ચાંદીની રાખડી લીધી હતી અને એના પપ્પાએ ટ્રેક સૂટ લીધા હતા બે, એ બતાવી દઉં. લાઈક સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ.